અમદાવાદ શહેરના નરોડા પાટિયા અને નરોડા બેઠકની વચ્ચેના રોડ પર 5 માળનો નેશનલ હેન્ડલૂમ શોપિંગ મોલ આવેલો છે, જેની માત્ર 2 ઈંટની દિવાલને અડીને જ પેટ્રોલ પંપ આવેલો છે અને દિવાલની બાજુમાં જ હોલની અંદર હાલ ખાણીપીણીના મોટા સ્ટોર ચાલી રહ્યા છે. જેથી જો અહીં શોર્ટ સર્કિટ થાય તો ખાણીપીણીના સ્ટોરો સહિત આખો મોલ બળીને ખાખ થઈ જાય તેમ છે, જેને પગલે રાજકોટ અગ્નિકાંડ કરતાં પણ વધુ ગોઝારી પરિસ્થિતિ સર્જાઈ શકે તેમ છે. ત્યારે નેશનલ હેન્ડલૂમ મોલની બાજુમાં પેટ્રોલ પંપ અને તેની બાજુમાં આ રીતે ફૂડ કોર્ટ ખોલવાની પરમિશન કેવી રીતે મળી તે પણ મોટો પ્રશ્ન છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઉત્તર ઝોનના હદ વિસ્તારમાં આવેલ આ નેશનલ હેન્ડલૂમ હાઉસને બીયુ પરમિશન તેમજ ફૂડ કોર્ટની પરમિશન મળેલી છે કે નહીં, અધિકારીઓ દ્વારા તેની પૂરતી ચકાસણી સ્થળ પર જઈને કરવામાં આવેલી છે કે નહીં, તેવા અનેક સળગતા સવાલો જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યા છે. જોકે અમદાવાદ શહેરના ચીફ ફાયર ઓફિસર અને અન્ય જે તે જવાબદાર અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારની સઘન તપાસ કર્યા વગર કે સ્થળની રૂબરૂ મુલાકાત લીધા વગર જ પરમિશન આપી દેવામાં આવી હોય તેવું જણાઈ રહ્યું છે. રાજકોટમાં થયેલ દુર્ઘટનામાં માત્ર થોડો જ પેટ્રોલનો જથ્થો સ્ટોર કરવામાં આવ્યો હતો, જ્યારે અહીં તો બાજુમાં આખો પેટ્રોલ પંપ આવેલો છે. ત્યારે શું અધિકારીઓને જાહેર જનતા માટે ખોલવામાં આવેલ મોલની બાજુમાં પેટ્રોલ પંપ દેખાયો નહીં હોય? અને અહીં જો કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો કલ્પના પણ ન કરી શકાય તેટલી મોટી જાનહાનિ થઈ શકે તેમ છે. જેથી નરોડા પાટિયા ખાતે આવેલ નેશનલ હેન્ડલૂમ મોલને પરમિશન આપવા પાછળ અધિકારીઓના મોટા ભ્રષ્ટાચારની ગંધ આવી રહી હોવાનું જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે.